સુરતના સચિન જી.આઈ.ડી.સી.માં આવેલ એથર કેમિકલ્સ કંપનીમાં આગની ઘટનામાં ૧૦ કામદારોના કરુણ મોત નિપજ્યા છે અને આ દુઃખદ ઘટના માટે કંપનીના જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે તારીખ 19-૧૨-૨૦૨૩ના બપોરે 1 વાગ્યે સુરત એકમની ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની પાંડેસરા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. વધુમાં કોંગ્રેસના સિનિયર નેતા શ્રી હરીશ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે, ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ સુરત એકમના ચેરમેન શ્રીમતી જિજ્ઞાબેન ઓઝા મેડમે ભ્રષ્ટાચાર આચરેલ હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. ઉધના વિસ્તારમાં પર્યાવરણ કાયદાનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે જેના કારણે સ્થાનિક લોકો, રાહદારીઓમાં કેન્સર જેવા અત્યંત જીવલેણ રોગો દેખાઈ રહ્યા છે. પ્રદૂષણ ફેલાવતા એથર કેમિકલ કંપની જેવા અનેક ઔદ્યોગિક એકમો પર મોનીટરીંગ કરવામાં જી.પી.સી.બી. તદ્દન નિષ્ફળ રહ્યું હોય તેવું દેખાઈ આવે છે. અમારી માંગ છે કે આ એથર કેમિકલ કંપનીમાં મૃત્યુ પામેલ લોકોને યોગ્ય વળતર તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા યોગ્ય સહાય જાહેર કરવી જોઈએ. આ પ્રસંગે પ્રમુખ હસમુખ દેસાઈ, સુરત શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન શ્રી હરીશ સૂર્યવંશી, સુનાલ શેખ, શૈલેષ રાયકા, વિપુલ ઉધનાવાલા, રઈશા શેખ, મનોજ પાઢી, કિશોર શિંદે, અશોક કોઠારી, સુભાષ વ્યાસ, શશી દુબે, શૈલેષ રાજપૂત, જયેશ મહારાજ, મુકેશ રાણા સહિતના કાર્યકરો હાજર રહ્યા હતા.